પ્રકરણ 1, મારી વહાલી બિલાડી શોધીએ. ચાલો, સૌપ્રથમ ગીત આપેલું છે. આ ગીતમાંથી ઉપર, નીચે, અંદર અને બહારની વિદ્યાર્થીઓ પ્રવૃત્તિ કરે તેવું આપણે સૂચન કરવાનું રહેશે. આ ગીતના આધારે આપણે પ્રશ્નના જવાબ આપવાના છે. ચિત્ર જુઓ અને સાચા શબ્દ ફરતે ગોળ કરો. લાલ દડો પલંગની નીચે છે. બિલાડી કારની ઉપર છે. માણસ વૃક્ષની નીચે છે. ગાય ઘરની બહાર છે. ચાલો, વિચારો અને કહો. તમે તમારા પગરખાં ક્યાં મૂકશો? ઓરડાની બહાર. તમે કચરો ક્યાં ફેંકો છો? કચરા પેટીની અંદર. ચાલો હવે ચાલો રમીએ વસ્તુઓ શોધો, એટલે કે તમને નજીક, ઉપર, નીચે, અંદર, બહાર, દૂરથી પરિચિત થાવ તે માટેની આ ગેમ છે. તમારા શિક્ષક રમાડે તેમ રમવાની રહેશે. ચાલો, રમત આપેલી છે કે દરેક બાળક તાકીને દડો ટોપલીમાં ફેંકવાનો પ્રયત્ન કરશે. જ્યારે દડો ટોપલીની અંદર જાય ત્યારે અન્ય બાળકો કહેશે અંદર અને દડો ટોપલીની બહાર જાય ત્યારે તેઓ કહેશે બહાર. આ રમત તમારે મેદાનમાં રમવાની રહેશે. ચાલો, એના પછી આપણે પ્રવૃત્તિ કરીએ. જે વસ્તુ અંદર છે તેમાં સાચું. ચાલો, ફૂલો છે એ છાબડીની અંદર છે, એમાં સાચું. પછી માણસ છે એ અંદર, અંદર સામે આપણે સાચાની નિશાની કરીશું. ચાલો, જે વસ્તુ બહાર છે એમાં સાચું કરવાનું છે. આ બહાર છે અને અહીં આ બહાર છે. ચાલો, ચિત્ર જુઓ અને સાચા શબ્દો પર સાચાની નિશાની કરો. એક છોકરો ઝાડ નીચે બેઠો છે. પક્ષીઓ ઝાડ ઉપર હોય છે. ચાલો, એના પછી તમારે નાકની નીચે સ્મિત દર્શાવતા હોઠ દોરવાના છે અને ભ્રમર દોરવાના રહેશે. આપણા રાષ્ટ્રધ્વજને જુઓ અને આપણે છે એ પ્રશ્નના જવાબમાં સાચું કરવાનું છે. ત્રિરંગામાં સૌથી ઉપર કયો રંગ હોય છે? કેસરી. ત્રિરંગામાં સફેદ રંગની નીચે રંગ કયો હોય છે? લીલો. ત્રિરંગામાં લીલા રંગની ઉપર કયો રંગ હોય? સફેદ. અને ત્રિરંગામાં અશોક ચક્ર ક્યાં હોય છે? તો કે વચ્ચે. અહીં છે એ 15મી ઓગસ્ટ અથવા 26મી જાન્યુઆરીનું ધ્વજવંદનનું ચિત્ર આપેલું છે. ચાલો, એના પછી સરસ મજાનું ગીત આપેલું છે છુક છુક ગાડી. તેમાં આગળ અને પાછળ કોને કહેવાય તે સમજવાનું રહેશે. તેના માટેની પ્રવૃત્તિ પણ આપેલી છે. એક ટ્રેન આપેલી છે, એમાં એન્જિનની પાછળ કેટલા ડબ્બા છે? તો કે એન્જિનની પાછળ 1, 2, 3, 4 અને 5 ડબ્બા છે. લાલ ડબ્બાની આગળ, તો કે લાલ ડબ્બાની આગળ 2 ડબ્બા છે. પછી લાલ ડબ્બાની પાછળમાં નારંગી રંગ પૂરવાનો અને લાલ ડબ્બાની આગળના ડબ્બામાં છે એ વાદળી, એટલે કે તમારે અહીં વાદળી રંગ પૂરવાનો, અહીંયા નારંગી રંગ પૂરવાનો રહેશે. ચાલો, શિક્ષક તમને મેદાનમાં લઈ જશે, ત્યાં તમને રેલગાડી બનાવશે તમારી અને બાળકો છે એ આપણે ગીત છુક છુક ગાડીવાળું છે એ ગાશે. ચાલો, એના પછી સુહાની છે અને રોહિત બંને છે એ કેટલીક જૂથ બનાવી રહ્યા છે. તો બંને જૂથ બનાવે છે એના આધારે આપણે પ્રશ્નના જવાબ છે એ સામેના પાને આપીએ. સુહાનીએ છે બટન ભેગા કર્યા છે, કુલ 18 બટન છે. 18 બટનના ત્રણ ત્રણના જૂથ બનાવ્યા. ત્રણ જૂથ છે એ છ છના બનાવ્યા. આમાં 6 બટન, આમાં 6 બટન, 6, 6 ને 6 12 અને 12 ને 6 18. ચલો, હવે આપણે બીજો છે એ પ્રયાસ કરવાનો છે. તો આપણે 9 9ના જૂથ પણ બનાવી શકો. 9 બટન અને 9 બટન, 9 દુ 18. એના સિવાય તમે 6 6ના 3 જૂથ પણ બનાવી શકો. ચાલો, અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. પ્રોજેક્ટ કાર્ય છે એ તમારા શિક્ષકની મદદ તમારે કરવાનું રહેશે. Thank you.